સુરતમાં ગઈકાલે બનાવટી પનીર પકડાયાના બીજા જ દિવસે સુરત પાલિકાના રાંદેર ઝોનમાંથી નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાયું છે. પાલિકાના રાંદેર ઝોનના ઘોઘા ચોક વિસ્તારમાંથી ડાલડા ઘીમાં સોયાબીનનું તેલ, હળદર, કેમિકલ નાખી ઘી બનાવવામાં આવતું હતું. પાલિકા આવા શંકાસ્પદ 225 કિલો ઘીનો જથ્થો જપ્ત કર્યો હતો. પકડાયેલા આરોપીએ ગણતરીની મિનિટોમાં પોલીસ સ્ટેશનમાં જ બનાવટી ઘી કઈ રીતે બને છે તેનો ડેમો બતાવીને બનાવટી ઘી બનાવી દીધું હતું. રાંદેર ઝોનમાં ઘોઘા ચોક વિસ્તારમાં રાજેશ પટેલ નામના વ્યક્તિ દ્વારા નકલી ઘી બનાવવામાં આવતું હોવાની માહિતી પાલિકાને મળી હતી. આ વ્યક્તિ દ્વારા વનસ્પતિ ઘી તથા રાગ વનસ્પતિ ઘી તથા જેમિની સોયાબીન તેલ તથા હળદર તથા સુગંધી ફ્લેવર્ડ ભેળસેળ કરી શુદ્ધ ઘીના નામે બનાવટી ઘી બનાવવામાં આવ્યું હતું. આ જથ્થો તૈયાર કરીને શહેરના જુદા જુદા વિસ્તારની ડેરીમાં વેચાણ કરવામાં આવતું હતું. આ ઉપરાંત તમામ ઘીના ડબ્બા પર બ્રાન્ડેડ ઘીના લેબલ લગાવવામાં આવતા હતા. ગણતરીની મિનિટોમાં વિવિધ વસ્તુનો ઉપયોગ કરીને બનાવટી ઘી બનતું જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી.
ઘી.
ડાલડા.
ડાલડા ઘી નાખવાનું.
થોડું નાખવાનું.
થોડું. કેટલા માપનું?
જે પણ અડધું અડધું નાખવાનું છે.
અડધું અડધું નાખવાનું.
આ સોયા તેલ છે.
સોયા તેલ છે. બરાબર. પછી શું કરવાનું?
એ મિક્સ કરવાનું. જ્યારે ગરમ કરીએ તો થોડી હળદર નાખવાની.
થોડી હળદર નાખવાની. હળદર શેના માટે નાખવાની?
કલરમાં.
કલર માટે. દેશી ઘી જેવો કલર પકડાય એટલા માટે.
આટલું છે એટલે થોડું નાખવું.
પછી હલાવી દેવાનું.
અને થોડું આ એસન્સ નાખવાનું.
શેનું એસન્સ છે આ?
ઘી માટે.
સ્મેલ આવે. ઓકે.
સુગંધ સ્મેલ આવી ને સાહેબ?
હમ હમ
બહુ સ્મેલ આવે.
મિક્સ કરી દેવાનું.
ઘીની સ્મેલ આવે.
અને થોડું વધારે કલર કરવો તો થોડું આ નાખવાનું.
ઓકે. એ શું છે?
એ પામોલીન છે.
પામોલીન છે.
હળદર.